નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. આ સાથે જ કમિશનર જીએચ સોલંકીએ ચાર્જ સંભાળ્યો. આપણે જાણીએ છીએ કે નડિયાદ શહેરને મહાનગરપાલિકા તરીકે દરજ્જો મળ્યો છે અને તે પછી જીએચ સોલંકીએ કમિશનર તરીકે ચાર્જ સંભાળી લીધો છે. આ સન્માનનો અર્થ નડિયાદના નાગરિકો માટે નવા વિકાસના અભિગમની શરૂઆત છે. કમિશનર સોલંકીએ શહેરના વિકાસ માટે નવી યોજનાઓને અમલમાં લાવવાનો આતુરતાથી ઉમંગ સાથે સંકેત આપ્યો છે. આ સુધારાઓની શરૂઆતથી નડિયાદને વધુ આરામદાયક અને સુવિધાયુક્ત બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા નડિયાદને મહાનગરપાલિકા માટે આ માન્યતા આપવામાં આવી છે, જે શ્રેષ્ઠ સુવિધાઓ અને વિકાસ માટે સહાયક બને છે.
નડિયાદના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર થવાનું બહુમાન મળ્યું છે, ત્યારે નડિયાદની જનતાની સુખાકારી એ અમારી સૌની પ્રાયોરિટી રહેશે. સરકારશ્રીનો જે આશય છે કે મહાનગરપાલિકા બનાવીને લોકો સુધી સારામાં સારી સુવિધાઓ પહોંચાડવી, નડિયાદના લોકોને મહત્તમ તમામ સેવાઓ સરકારશ્રીની સીધે સીધી જ મળી રહે એ માટેનું અમે આયોજન કરશું, જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આયોજન કરશું અને આગામી સમયમાં ઝડપથી નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનું સેટઅપ ગોઠવાય એ માટેના અમારા પ્રયત્નો રહેશે.